ડાકોર ખાતે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા આયોજિત બીજો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ખેડાના ડાકોર ખાતે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા બીજો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના વિસ્તારના જરૂરિયાતમંદ દસ જેટલા યુગલોએ ભાગ લીધો, જેમાં ઘર વપરાશની જરૂરી ચીજ વસ્તુઓ આપવામાં આવી. સાથે સાથે ઇસ્લામના રીતિ રિવાજ મુજબ આલે રસૂલ સૈયદ સદાતની અને ઉલમાઓની હાજરીઓમાં તેઓની નિકાહ પડાવવામાં આવી હતી અને તમામ ઉલમાઓ અને આલે રસૂલ દ્વારા નિકાહમાં ઉપસ્થિત ચિસ્તિયા ફાઉન્ડેશનના પ્રમુખ સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા સમાજમાં રહેલા કુરિવાજો અને વ્યવહારો દૂર કરી એજ્યુકેશન તરફ ધ્યાન દોરવાની અને સમાજમાં જાગૃતતા લાવવાનું જણાવવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં હિન્દુ સમાજના આગેવાનો પણ હાજર રહ્યા. કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ એકતાની પ્રશંસા કરવામાં આવીને ડાકોર ગામના અને સમાજના આગેવાનોએ પણ હાજરી આપી, જેમાં ડોક્ટર હિરેન્દ્ર પંડ્યા દ્વારા ડાકોરમાં રહેલી હિન્દુ મુસ્લિમ એકતાની વાતો કરીને ઘણા બધા નામી અનામી તમામ સમાજના આગેવાનો વચ્ચે ખૂબ સરસ રીતે પ્રોગ્રામ પૂર્ણ થયો અને પ્રોગ્રામના અંતે સોહેલભાઈ ચિસ્તિયા દ્વારા શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ ડાકોર વતી તમામ દાતાઓ અને ભાગ લેનાર યુગલો અને આ સમારંભમાં તન મન ધનથી સેવા આપનાર તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
અસલામ અલૈકુમ. મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે ડાકોર મુકામે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્નની અંદર હાજરી આપી. આજે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા દસ જોડાનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને આ સમૂહ લગ્નની અંદર બહુ સરસ રીતે દસ જોડાનું સમૂહ લગ્નનું આયોજન થયું, જેની અંદર આજુબાજુના તમામ ગામડાના જરૂરિયાતમંદ લોકોએ ભાગ લીધો અને બહુ માશાલ્લાહ રીતે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા તમામ જોડાઓને ઘર વપરાશની ચીજ જરૂર ઘર વપરાશની ચીજ વસ્તુ આપવામાં આવી. તેની સાથે સાથે ડાકોર તથા આજુબાજુ ગામના સર્વ સમાજના લોકોએ આની અંદર યોગદાન આપ્યું અને હાજરી આપી અને તમામ લોકોને જમાડીને દરેક જાતની ચીજ વસ્તુ અને ઘર વપરાશની વસ્તુઓ આપીને વિદાય કરવામાં આવી અને આ સમૂહ લગ્ન બહુ સારી રીતે પૂરું થયું. તે બદલ જે લોકોએ આની અંદર સાથ સહકાર આપે છે, શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના જિમ્મેદાર માણસોએ જે ઘણા બે ત્રણ મહિનાથી આની અંદર મહેનત કરી અને ભારે જહેમત ઉઠાવી આ સમૂહ લગ્નને પૂરું પાડવામાં સાથ સહકાર આપ્યો, તે બદલ હું શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ બદલ સૌનો આભાર માનું છું. અસલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.